નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાજપ શાસિત ખેડા નગરપાલિકામાં કોન્ટ્રાક્ટરે સામાન ઉઠાવ્યો છે. ફરી એકવાર ખેડા નગરપાલિકાના સામાનની જપ્તી કરવામાં આવી છે. અડતાળીસ લાખના બિલ સામે એક પોઈન્ટ ઓગણીસ કરોડ વસૂલવા પાલિકાનો સામાન ઉઠાવ્યો છે. કોર્ટે જપ્તીનો આદેશ કરતા કોન્ટ્રાક્ટરે ખેડા નગરપાલિકાનો સામાન ટ્રકમાં ભરાવ્યો હતો. વાત્રક નદીમાં સંરક્ષણ દિવાલ બનાવવાનું બિલ બાકી હતું. નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર સત્તરથી અઢારમાં વાત્રક નદીના પટમાં રૂપિયા અડતાળીસ લાખના ખર્ચે સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી હતી. દિવાલની કામગીરી બ્રહ્માણી કન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવી હતી. પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને બિલની રકમ ચૂકવવામાં ન આવતા કોન્ટ્રાક્ટર દ્વારા આ બાબતે કોર્ટમાં ગયો હતો. કોર્ટ દ્વારા સામાન જપ્તી કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટર જેસીબી અને આઈશર લઈને નગરપાલિકામાં પહોંચ્યો હતો. નગરપાલિકામાંથી ટેબલ, ખુરશી, એસી, પંખા સહિતની વસ્તુઓ તેઓએ ટેમ્પામાં ભરી હતી. જોકે બાદમાં ઉચ્ચ અધિકારીઓ દોડી આવી વાતચીત કરતા સામાન પરત મૂકવામાં આવ્યો હતો. અગાઉ પણ આ રીતે ખેડા નગરપાલિકાના સામાનની જપ્તી કરવામાં આવી હતી.